પોરબંદર માધવપુર નેશનલ હાઈવે પર ગોસાબારા નજીક એક બાઇક આડે ગાય આવતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇકમાં સવાર છાયા નવાપરા વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ ઇજાગ્રસ્ત બનતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રખડતા ઢોરને લીધે અવારનવાર અકસ્માતના બનાવો સામે આવતા હોય છે. પોરબંદર સોમનાથ નેશનલ હાઈવે પર પોરબંદર માધવપુર વચ્ચે ગોસાબારા નજીક એક બાઇક આડે ગાય આવતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇકમાં સવાર નવાપરા વિસ્તારમાં રહેતા આગળ લીલાભાઈ નામના વૃદ્ધને હાથના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ વૃદ્ધ ગોસટુકડા ગામેથી તેમના ઘરે બાઇક લઈને જતા હતા ત્યારે રસ્તામાં અકસ્માત થયો હતો. આ ઘટનાની જાણ પરિવારના સભ્યોને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. હાલમાં વૃદ્ધની સ્થિતિ નાજુક ગણાઈ રહી છે અને તેમને પૂરતી સારવાર આપવામાં આવી રહી છે. તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો.